વિપલાના કાંઈ ઠેકાણા નહીં. આ જ્યાં આવે ને પાઇપ મૂકીને વહી ગયો. વિપલાના ઠેકાણા નહીં. પાઇપ જો પાણી અહીંથી જાય છે, પાઇપે હાંધો પડશે સીધો. પાઇપ ક્યાં વયો ગયો ને એ કઈ ખબર નથી પડતી. હવે આ રીંગણીમાં જે દવા છાંટવાની છે એ દવા નથી છાંટતો રીંગણીમાં ક્યાંય. મસી આવી ગઈ છે. ઓલી પણ થોડો બગીચો ઝાડવા છે, એમાંય દવા નથી છાંટતો. વિપલાને કઈ કઈ થાકી ગયો, દવા જ નથી છાંટતો ક્યાંય. આ ધાણા કોટા કાઢે છે. મખાણની દવા છાંટવાનું મેં કીધું વિપલાને. આ વિપલો હજી હું ખડની દવા નથી છાંટતો. આ ખડના કોટા, પેલા ખડના કોટા હું પેલા ધાણાના ના મેથી ધાણા બધું ઉગી ગયું અત્યારે. આ હું અત્યારે ઓમ વાવ્યું હોય થોડુંક આ ઠંડી જેવું સિઝન હોય તો ભજીયા ભજીયા ખાવા સારું અલગથી થોડુંક વાવવું પડે. આમ તો જાજુ હોવાય નહીં, આપણે થોડું થોડું વાવ્યું છે ને એટલે આ ડાયરેક્ટ આપણે ગમે ને ભજીયા ભજીયા ખાવા ગમે આમ હોય ને તો એ આમાં તોડીને ખાઈ લે. પણ આમાં હું દવા છાંટવી પડે એમ છે. આ વિપલો ખબર નહીં ક્યાં વયો ગયો હજી. પાઇપે આમ અહીંયા ને અહીંયા મૂકીને વયો ગયો. આને કંઈક ભાન જ નથી. હારાને ફોન કરવા દે. આ વિપલા તું ક્યાં છો યાર? આ બધું જો એમને મૂકીને વહી ગયો છે. જ્યાં આવીને તું મૂકીને વહી શકાય આમ વયેલા હાવ. હજી આમાં દવા છાંટવાની બાકી છે. હવે રીંગણીમાં મરચી આવી ગઈ, એ દવા છાંટવાની બાકી છે. તું તું કરે છે શું વાડીએ આખો દી?
હવે હું શેઠ તમે રાત આખી અમે પાણી વાળી અને દિવસે અમે હુતા રહી તોય તમને આ ગમતી નથી વાત. એટલે જો અમે તમારી જમીન વાવી એટલે તમે અમને દબાવો ને.
એટલે આખો દી હુતું ન રહેવાનું હોય ભલામણ.
અને શેઠ મારે થોડોક ઉપાડ પણ જોઈશે.
એ ઉપર ઉપર કઈ નહીં મળે ભાઈ તારે. હો.
તો કાંઈ વાંધો નહીં, હું રાતમાં ઘઉંમાં દવા છાંટીને ઘઉં બધા બાળી દઈ.
ના તો સવારે આવીને લઈ જાય ભાઈ. એ ઘઉંમાં કઈ ઓલી ઓલી દવા ન છાંટતો, ઓલી કઈક બળી જાય ઘઉં એવા. આજે આવીને તો લઈ જજો. અમુક ઉપાડની ના પાડી તો એ કે હું ઘઉંમાં ઓલી ઘઉં બળી જાય દવા છાંટી દે. આવો વિપ્લવ બધું મૂકીને અમને ભયો ગયો અને મારે એમ બધું અમુક કરવું પડે છે. એક તો લાગે બીક હલવાનું શું કરવું, દેતા દેવાઈ ગઈ, આવતા વરે ન દેવાનું થાય, પૂરું થઈ ગયું. ટીટોડા બોલે કઈ હોય નહીં અહીંયા, બીકના પાર નથી એક તો મારે. ભૂંડણું ઠેકડો મારીને ગયો તો હું બી ગયો અહીંયા.